આ રોજગારી આટલી બધી પરિવાર પોહવાનું એટલે મોંઘું જ ને. કોઈ નોકરીએ જતું નથી, કોઈ નહીં, નોકરીવાળા તો છે જ નથી, મજૂરી જ કરીને જીવવાનું.
હા હા, બરાબર. પાણી આ મળી જાય તમને ખેતી માટે?
ખેતી માટે પાણી ચોમાસામાં મળે,
અચ્છા, બીજા દિવસોમાં તકલીફ પડે?
તકલીફ પડે. ગમે તો બધા જ ગમે, બધા આવે તારે બધા જ ગમે.
<laughs> કામ કરે કે કામ?
કામ કરે ગમે, કામ નહીં કરતા.
અચ્છા, કામ આવું જ પડે.
<laughs> જે આવે તે ગમાવવું પડે.
અચ્છા, બરાબર.
પેલો ના ગમે આવી ગયો તે બી ગમાવવું જ પડે ને.
હમ,
પાંચ દિવસ બોલાવે અઠવાડિયામાં, પાંચ દિવસ બસો રૂપિયા એક દિવસનું મળે.
બરાબર બરાબર. કેટલા? સિત્તેર પંચોતેર કિલોમીટર એટલે રોજ અપડાઉન કરે
સિત્તેર પંચોતેર કિલોમીટર અપડાઉન કરે, એકામાં જાય.
તો એમાં કેટલો પગાર હોય ફેક્ટરીમાં?
એનો ચાર ચારસો રૂપિયા આપે.
ચારસો રૂપિયા પગાર હોય તો સિત્તેર.
આવવાનું જવાનું ભાડું, આપણું ભાડું.
હા,
જેલમાં છે ને તો આવે છે, હા આવે છે, ગામમાં પણ આવે.
એવું છે. હા
કઈ લગ્ન પ્રસંગ હોય ને એમાં બી આવે, કઈ કામ હોય તો આવે.
હા. ડેડિયાપાડાની બાજુમાં આવેલા એક ગામમાં ઊભા છીએ. અહીંયા આસપાસ તમને મારી આસપાસ ખેતરો દેખાતા હશે, ગ્રીનરી દેખાતી હશે. આસપાસ આદિવાસી વિસ્તાર છે. અહીંયા બધા લોકો, મોસ્ટલી બધા લોકો ખેતી પર નિર્ભર કરતા હોય છે. અહીંયા એક કાકા હતા, કાકા સાથે અમે વાતચીત કરી. કાકાએ કહ્યું કે અમને ઘણી બધી તકલીફો છે. તકલીફો એવી છે કે અહીંયા રોજગારી મળતી નથી. અમે ખેતી કરીએ હોય તો પાણીની પણ સમસ્યા છે, ખેતી કરીએ છીએ તો પાક પાકનો ભાવ નથી મળતો, અમે મહેનત કરીએ છીએ એની સામે અમને ફળ નથી મળતો. ઘણા બધા મુદ્દાઓ છે અને આ ચૂંટણીની અંદર પણ એમના આ મુદ્દાઓ રહેવાના છે, પરંતુ એમનું કહેવું એ છે કે જે આવે એ અમારે ચલાવી લેવું પડે છે. અમે મત કોઈ બીજાને આપીએ પણ એ અમે મત આપ્યું એ ચૂંટાઈને ના આવે તો પછી અમારે જે છે એ તો ચલાવવું જ પડશે. એવી રીતે કાકાએ વાત કરી છે. કાકા સાથે જે પણ વાત થઈ થઈ છે હું તમને બતાવી. અને આ વિસ્તારમાં છીએ અમે, આ વિસ્તારના લોકો સાથે અમે વાત કરવા માગીએ છીએ. આ વિસ્તારમાં લોકો કેવી રીતે રહે છે એ જાણ્યું અમે. અહીંયા ખેતરની અંદર જ આજે બે ત્રણ મકાનો છે, બે ત્રણ અલગ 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 જે ખેતરોમાં લોકો આખો પરિવાર સાથે રહે છે અને તમામ લોકો મોસ્ટલી મુખ્યત્વે લોકો ખેતી ઉપર જ નિર્ભર કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને આસપાસ તમે જોઈ શકો છો કે દરેક જગ્યાએ ખેતરો દેખાઈ રહ્યા છે અને નાના નાના બે મકાનો બનાવવામાં આવ્યા છે. અને આખું આ જે મકાનો જે છે એ મકાનો માટીથી ચણતર કરીને આ રીતે આખે નળિયા મૂકીને બનાવવામાં આવ્યા છે. અહીંયા આદિવાસી લોકો રહે છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું કે તેઓ ખેતી પર નિર્ભર છે, કેવી રીતે ખેતી કરતા હોય છે, કેટલા પૈસા કમાતા હોય છે અને કેવી રીતે જીવતા હોય છે. કાકા આપણી સાથે છે. કાકા, શું નામ છે તમારું?
કોટવાલભાઈ સુરજી.
અચ્છા, શું કરો તમે?
હા, ખેતી.
ખેતી કરો છો.
હમ કપાસ રોપતા છે, તુવેર, ડાંગર.
શું શું વાવો છો?
એવું છે, બરાબર.
હમ.
અને કોણ કોણ છે તમારા પરિવારમાં?
પરિવારમાં આ છોકરો ઈશ્વરભાઈ ને દીવનજી ને મુરીબેન, ઝાલુબેન ને એ હા નરેશભાઈ નરેશભાઈ એ છોકરાનો છોકરો.
હા હા હમ અચ્છા, ને છોકરાનો છોકરો પણ છે.
હા, છોકરાનો છોકરો ને વિપિન ને મુનીષાબેન.
અચ્છા, બરાબર. હા, અચ્છા, બરાબર.
હમ.
એટલે ટોટલ બધા પાંચ છ જણા લો રહો છો તમે?
હા, રહે છે, રહેતા છે.
બધા ખેતી કરે છે?
બધા જ ખેતી કરે છે.
અચ્છા
ને હમણાં છે તો રોજગારી ચાલુ છે ને, તો રોજગારીમાં જાય.
અચ્છા.
રોજગારી ચાલુ છે.
શેની રોજગારી?
એ જંગલમાં એમ તેમ પાળો નાખે, એમ તેમ ખેતરમાં. હમ
અચ્છા, એમાંથી મતલબ પૈસા ને પગાર મળે એમ ને?
હમ પગાર મળે.
હા,
પાંચ દિવસ બોલાવે અઠવાડિયામાં, પાંચ દિવસ બસો રૂપિયા એક દિવસનું મળે.
બરાબર બરાબર. અચ્છા, ખેતી ગુજરાન ચાલી જાય છે? ભાવ મળે છે પાકનો?
ના, નહીં મળતું. ગુજરાત નહીં ચાલતું.
ગુજરાન નહીં ચાલતું તમારું, એટલે ભાવ નથી મળતો એમ?
હમ નહીં ચાલતું. માપ બી નહીં મળતો ને તેવો પાક બી નહીં આવતો.
અચ્છા, એવું છે.
હમ.
શું કારણે નથી આવતો ભાવ?
આ વરસાદને કારણે આવે.
વરસાદ.
વરસાદ બરાબર વરસાદ નહીં પડે, નિદામણ નહીં નીકળે, એટલે ખેતી નહીં પાકે.
હા, બરાબર. પાણી આ મળી જાય તમને ખેતી માટે?
ખેતી માટે પાણી ચોમાસામાં મળે,
અચ્છા, બીજા દિવસોમાં તકલીફ પડે?
તકલીફ પડે.
બરાબર.
હમ.
અચ્છા, આ તમારું ઘર છે?
આ છોકરાનું છે.
છોકરાનું ઘર છે. આ કેવી રીતે બનાવ્યું છે આખું ઘર મકાન તમે?
મકાન તો જંગલમાંથી કાપી લાવ્યા.
અચ્છા, આ વાંસ છે બધી?
આ વાંસ, આ આ થાંભલી, આ થાંભલી છે ને આ આ વાંસ છે, આ નળિયા છે.
હા. હમ હા હા. અચ્છા, આ આ રીતે આખું મકાન, પછી એના એને લીપી નાખવાનું પછી ઉપર?
દોર આ નીપી નાખવાનું સાણથી, સાણથી
અચ્છા, હા. અચ્છા, આ છાયણા અમે આને આને શું કહો તમે?
અમે બાળવાનું
આને શું કહો આને?
સાણા,
અમે પણ છાણા જ કહીએ. અચ્છા, શું કામમાં લો તમે?
સાણા. હા, દેવતા હળગાવાનું.
અચ્છા,
હા, ચોમાસામાં બી કામ લાગે,
હા. ખેતર બતાવો ને કાકા તમારું.
સુકાય તારે કામ લાગે.
હા, બરાબર.
હમ.
અચ્છા, અત્યારે કેવી રીતે ખેતી કરો છો? અત્યારે તો પાણીની સમસ્યા તકલીફ છે?
તકલીફ છે.
હા
પાણી છે પણ ઓછું એમ.
હા.
હોળી હોળી પાછળ તકલીફ બહુ પડે છે.
હમ.
આ મકાઈ બનાવીશ.
ક્યાં મકાઈ તમે અહીંયા? મકાઈને બીજું શું વાવ્યું?
મકાઈ એટલી જ છે, બીજું કશું નથી હમણાં.
હા, બરાબર.
હમણાં મકાઈ એટલી જ છે.
અચ્છા, બરાબર. ચૂંટણી આવે છે, શું લાગે તમને આ વખતે?
ચૂંટણી આવે છે, ખબર નહીં શું કરતા છે તે.
હા, એવું?
હં.
તમને કોણ ગમે?
ગમે તો બધા જ ગમે, બધા આવે તારે બધા જ ગમે.
<laughs> કામ કરે કે કામ?
કામ કરે ગમે, કામ નહીં કરતા, કામ કરે ગમે.
અચ્છા, કામ નહીં કરતા. અચ્છા અચ્છા.
હમ.
ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી?
હવે બધા જ ગમે છે, જે આવે તે ગમાવવું જ પડે.
ગમાવું જ પડે.
જે આવે તે ગમાવવું પડે.
અચ્છા, બરાબર.
પેલો ના ગમે આવી ગયો તે બી ગમાવવું જ પડે ને.
હમ, એવું છે.
અચ્છા, કોઈ દિવસ આવે છે તમારે અહીંયા? તમે ખેતરમાં જ રહો છો?
ખેતરમાં રહેતા છે, ઘર બી છે ગામમાં.
અચ્છા, કોઈ દિવસ આવે કોઈ નેતા, કોઈ રાજકારણી?
આટલામાં કોઈ નહીં આવ્યા, કોઈ નહીં.
કોઈ નથી આવતું? કોઈ પૂછવા નથી આવતું કે શું તકલીફ છે?
નહીં, ના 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 ના.
હા
પેલા આ ભાજપ શરૂઆત થયો ને ત્યારે આવતા હતા.
હા, અચ્છા, બરાબર.
હમ.
બીજું કોઈ નથી આવ્યું?
ના.
અચ્છા, આ કયો વિસ્તાર લાગે? ડેડિયાપાડાની બાજુમાં છે?
ડેડિયાપાડા, આ કોયલી વાવ.
કોયલી વાવ ગામ છે આ?
હા, કોયલી વાવ ગામ, નિંગટ કોયલી વાવ.
લિંગટ કોયલી વાવ.
હમ.
અહીંના ધારાસભ્ય ચૈતર વસાવા છે.
ચૈતર વસાવા છે.
બરાબર. ક્યારે આવ્યા છે?
જેલમાં છે ને તો આવે છે.
એવું છે?
હા, આવે છે. ગામમાં પણ આવે.
હા હા
કઈ લગ્ન પ્રસંગ હોય ને એમાં બી આવે. કઈ કામ હોય તો આવે. જરા મોટું કામ એમ તેમ હોય ને તો આવે.
હા, હમ, બરાબર. હમ, ઓકે. શું નામ છે તમારું?
મોરીબેન.
મોરીબેન.
હરીબેન, તમે શું કરો છો?
ખેતી જ વરી.
એ બી ખેતી જ કરે, ગદાડા
ખેતી જ કરો છો?
હા, ખેતી જ કરે.
બરાબર. પાકના ભાવ મળે છે?
બરાબર નહીં મળતા.
મળે, ઓછું મળે.
ઓછું મળે.
હા.
અચ્છા, મહેનત કરતા ઓછું મળે એમ?
હા, મહેનત કરતા ઓછું મળે.
બહુ મહેનત, બહુ મહેનત. હા,
હા
હા,
મોંઘવારી, બિયારણ મોંઘું,
હા
મોંઘવારી, બિયારું.
ખાતર મોંઘું,
હા,
હા.
દવા ખાતર બહુ મોંઘું.
બરાબર. તો ભાઈ ગુજરાન કેવી રીતે, ઘર કેવી રીતે ચલાવો?
હા,
એમ તેમ કરીને ચલાવતા છે.
ચલાવે. એમ તેમ ચાલે.
હે, એવું છે?
હા. હા.
બરાબર. ઓકે. શું કહો છો?
કેમ કે મજૂરી મજૂરી બસો રૂપિયા મળે તે તો હમણાં અહીં શિયાળામાં કામ ચાલે, એક અઠવાડિયે બે અઠવાડિયા ચાલે કામ, પછી એમ જ સૂકી ખેતી.
હા હા હા, એટલે તમે કહો છો કે જીવવા માટે અઘરું છે એમ?
અઘરું અઘરું છે જીવવા માટે.
કેમ? હા, અચ્છા, મજૂરી નથી મળતી, રોજગારી નથી મળતી.
તો આટલી બધી પરી આ રોજગારી, આટલી બધી પરિવાર પોહવાનું એટલે મોંઘું જ ને. કોઈ નોકરીએ જતું નથી, કોઈ નહીં, નોકરીવાળા તો છે જ નથી, મજૂરી જ કરીને જીવવાનું.
હા હા, અચ્છા. અહીંયા ઇન્ડસ્ટ્રીઝ નથી, મતલબ કે કોઈ કારખાના કે ફેક્ટરીઝ એવું બધું નથી અહીંયા,
ના, નથી નથી નથી, કારખાના નથી, નથી મળતી.
એટલે રોજગારી નથી મળતી એવું છે? બરાબર. અચ્છા, રોજગારી માટે શું કરો બીજું તમે એમ, ખાલી ખેતી સિવાય?
ખેતી સિવાય બીજી આ રોજગારી કરીએ ને ફેક્ટરીમાં જાય.
હા, ફેક્ટરીમાં જાઓ.
હા, અમુક છોકરા જાય અંકલેશ્વર.
હા, ફેક્ટરી અંકલેશ્વર કેટલું દૂર છે અહીંથી?
હા, અહીંથી હા સિત્તેર પંચોતેર કિલોમીટર અપડાઉન કરે, એકમમાં જાય.
કેટલા? સિત્તેર પંચોતેર કિલોમીટર. એટલે રોજ અપડાઉન કરે તો એમાં કેટલો પગાર હોય ફેક્ટરીમાં?
એનો ચાર ચારસો રૂપિયા આપે.
ચારસો રૂપિયા પગાર હોય તો સિત્તેર, હા, આપણું ભાડું તો સો બસો રૂપિયા ભાડું થઈ જાય.
આવવાનું જવાનું ભાડું, આપણું ભાડું. હા, બસો રૂપિયા ભાડું થઈ ગયું.
તો બસો રૂપિયા માટે રોજ જવું પડે.
મળે બસ એટલું જ, આ રોજગારી મળે એટલું જ મળે.
અચ્છા. કાકા, ચૂંટણી આવે એટલે આપણા બધા મુદ્દાઓ હોય કે આપણે શું જોઈએ છે સામાન્ય જનતાને.
શું જ, હા, તે વાત સાચી.
મોંઘવારી નડતી હોય અથવા તો પાણી, તમે કીધું પાણીની સમસ્યા છે, પાકના ભાવ નથી મળતા, રોજગારી નથી મળતી, બીજું શું શું મુદ્દાઓ તમને શું લાગે છે કે ચૂંટણીમાં નેતાઓને આ સાંભળવું જોઈએ એમ?
હા, કઈ કેવી રીતે કરવાનું?
હા, શું શું ખૂટે અમે?
શું શું બધું જ ખૂટે.
હા હા,
કાચા મકાના છે, મકાન બી આ જો આ કરી મૂક્યા છે એટલે એ બધું જ ખૂટે.
હમ હમ
એટલે પાંચ વર્ષ થાય પછી એવું થઈ જાય.
બરાબર.
હવે જંગલ તો કંઈ નહીં રહ્યું, પૂરું થઈ ગયું.
હમ હમ બરાબર.
તે સાપરા બાંધવાનું બી અઘરું છે.
હા, બરાબર. ગેસનો બાટલો છે ઘરે?
હા છે, ગેસનો બાટલો છે.
બરાબર. રાંધો ચૂલા પર રાંધો કે ગેસના બાટલા પર?
ગેસના બાટલા પર બી ને ચૂલા પર બી.
એવું છે, બરાબર.
હમ
કેમ ગેસના બાટલા પર નથી રાંધતા એમ?
રાંધતા છે. હમ રાંધતા છે.
રાંધતા રાંધો છો, બરાબર.
હમ રાંધતા છે.
અચ્છા, અને આ જે વિસ્તાર છે, આ વિસ્તાર ભરૂચ મત વિસ્તાર એટલે કે ભરૂચ લોકસભા સીટ અહીંયા લાગે છે અને આ સીટ જે છે બહુ ચર્ચામાં રહેવાની છે, કારણ કે આ વખતે ખૂબ જ ચર્ચામાં આવેલા એવા ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીએ ભરૂચ લોકસભા સીટ ઉપરથી ઉમેદવારની તેમણે જાહેરાત કરી છે. ભરૂચની સીટ ઉપર અત્યાર સુધી એટલે કે છ ટર્મથી જીતતા આવેલા મનસુખ વસાવા પણ કદાવર નેતા કહેવાય છે. એમનું ટિકિટનું હજી નક્કી નથી થયું કે ભારતીય જનતા પાર્ટી ભરૂચ સીટ ઉપરથી કોને ટિકિટ આપે છે. અહેમદ પટેલના પુત્રી, જેઓ કોંગ્રેસમાં બહુ મોટું નામ ધરાવતા હતા, અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ પણ આ સીટ ઉપરથી, લોકસભાની સીટ ઉપરથી લડવા માગે છે, ભરૂચ સીટ ઉપરથી. એટલે આ સીટ ઉપર રસાકસીનો જંગ ચોક્કસપણે જોવા મળવાનો છે, હોટ સીટ તરીકે જોવા મળશે, કારણ કે ગુજરાતની નજર આ સીટ ઉપર ચોક્કસપણે રહેવાની છે, કારણ કે આ સીટ ઉપર ખરેખર રસાકસીનો જંગ જામવાનો છે. હવે સમય જ બતાવશે કે આ જીતની પાઘડી આ સીટ પર કોણ પહેરે છે.